સુરતના નાનપુરા વિસ્તારમાં રહેતા માથાભારે સજ્જુ કોઠારી ફરી જેલના સળિયા પાછળ ધકેલાયો છે. અઠવા લાઇન્સ પોલીસે માથાભારે સજ્જુ કોઠારી સહિત બે સામે જમીન પર બળજબરીપૂર્વક કબજો કર્યાના આરોપ હેઠળ ગુનો નોંધ્યો છે. લોકોને ડરાવી ધમકાવી અને બનાવટી દસ્તાવેજો દ્વારા જમીન પર ગેરકાયદેસર કબજો કરવાના આરોપ હેઠળ સુરતના ત્રણ વ્યક્તિઓ વિરુદ્ધ કાનૂની કાર્યવાહી કરવામાં આવી છે. આરોપીઓ પર પીડિત પક્ષે રેવન્યુ સર્વે નંબર ત્રણસો સડસઠ ઓબ્લિક એકમાં આવેલી પાંચ હજાર એકસો નવ પોઈન્ટ ઓગણીસ ચોરસ મીટર જમીનનો ગેરકાયદેસર કબજો મેળવવા માટે ફરજિયાત સહી લીધી હોવાનો આરોપ મૂકવામાં આવ્યો છે. આરોપી નાસિર ખાન રશીદ ખાન પઠાણ ઉર્ફે નાસિર સુરતી અને મોહમ્મદ સાજુ ગુલામ મોહમ્મદ કોઠારી ઉર્ફે સજ્જુ કોઠારી અને રફીક હાજી અલી પાડેલા સામે અઠવા લાઇન્સ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. પોલીસે આ ગુનામાં સંડોવાયેલા સજ્જુ કોઠારીની ધરપકડ કરી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. ફરિયાદી પક્ષના દાવા અનુસાર આરોપીઓએ તેમની અને તેમના ભાઈની જમીનના હિસ્સા પર ડરાવી ધમકાવી કબજો કર્યો હતો. આરોપીઓએ જમીનની વાજબી કિંમત ન આપતા ફોટા અને સહી અને દુરુપયોગ કરી એક સમજૂતી કરાર બનાવ્યો હતો. આ કરારના આધારે તેઓએ તૈયબા ડેવલપર્સ નામની ભાગીદારી પેઢીમાં પ્રવેશ મેળવ્યો. જો કે આ સમજૂતી કરાર કાયદેસર ન હોવાના દાવો કરવામાં આવ્યો છે. વધુમાં આરોપીઓએ બે હજાર અગિયારમાં એક બનાવટી દસ્તાવેજ બનાવીને જમીન પર કબજો મેળવ્યો અને પછી તે જમીન આરોપી રફીક પાડેલાને વેચી દીધી. આરોપી રફીક પાડેલા આ ડીડની બનાવટી હકીકત જાણતા હોવા છતાં તેમને ખરીદવાનો આરોપ છે. પીડિત પક્ષે આરોપીઓ વિરુદ્ધ બળજબરીપૂર્વક સહી, ધમકી અને ગેરકાયદેસર કબજા જેવા ગંભીર આરોપો સાથે અઠવા લાઇન્સ પોલીસ સ્ટેશનમાં કેસ દાખલ કર્યો. પોલીસ તપાસ દરમિયાન સપ્લિમેન્ટરી ડીડની સાચાઈ અને જમીન લેવડ દેવડની પ્રક્રિયા તપાસમાં આવી રહી છે અને પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. Bureau report, B T S news, Surat.
આ કામે ફરિયાદી સોહેબ ઘાવટે નાઓ છે, જેઓએ એક ભાગીદારી પેઢીમાં મિલકત ખરીદેલી, જે ભાગીદારી પેઢીમાં તેઓને નાસિર સુરતી અને સજ્જુ કોઠારી નાઓએ ધાકધમકી આપી અને પોતાનો ભાગ એમને વેચી દેવા મજબૂર કરેલા અને અત્રે સજ્જુ કોઠારીની જે અહીંયા ઓફિસ છે ત્યાં ઓફિસમાં બોલાવી અને ધમકી આપી અને ત્યાં સહીઓ કરાવવામાં આવેલી, જે બાબતેનો ગુનો દાખલ થયેલ છે. અને એ ગુનાના કામે આજ રોજ સજ્જુ કોઠારીને નામદાર કોર્ટમાંથી જ્યુડિશિયલ કસ્ટડીમાંથી લાવી એરેસ્ટ કરવામાં આવેલ છે અને અત્રે રિકન્સ્ટ્રક્શન પંચનામા માટે ઓફિસ ખાતે લઈ આવવામાં આવેલ છે.
સર, બનાવ ક્યારનો હતો અને ફરિયાદી સંપર્ક ક્યારે કર્યો?
બનાવ સને બે હજાર બારથી બે હજાર એકવીસ દરમિયાનનો છે અને ફરિયાદીએ સંપર્ક અગાઉ કરેલો છે, જેમાં અરજી કરેલી, જે અરજીની તપાસ છેલ્લા ઘણા સમયથી ચાલતી હતી અને તપાસ દરમિયાન આઈપીસી કલમ ચાર ચારસો સડસઠ, અડસઠ, ચારસો ત્રણસો ચોર્યાસી વગેરે કલમો મુજબ ગુનો બનતા બનેલો હોવાનું જણાઈ આવતા ગુનો દાખલ કરવામાં આવેલ છે અને હાલ તપાસ ચાલુ છે.
આ મામલો આ મામલો કેટલા રૂપિયાનો
અ, જે તે સમયે સર અ, બે એકતાલીસ લાખ રૂપિયાની અ, મિલકત મિલકત શોએબ ગાવટેનાઓએ ખરીદેલી, એની બજાર કિંમત કરતાં અ, મૂળ કિંમતમાં જે એની ખરીદીની કિંમત હતી એ જ કિંમતે ફરિયાદીને ધમકાવી અને એ જ મૂળ કિંમતે અમુક વર્ષો બાદ પણ અ, ધાકધમકી આપી અને પાછી લઈ લેવામાં આવેલ છે.